શિવાની બેન આપણી બેન મળી ગયા છે બધા, એટલે એના હારે વિડીયો શૂટ કરવાનું, ફોટા બોટા પાડ્યા. તો આ બાજુ પગલા ભરાવાનું હાલે છે. શ્રીમતમાં જે પગલા ભરાવાના હોય અમારે અહીં રસમ હોય. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ફર્સ્ટ ક્લાસ સરસ મજાના તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આજે આપણે જવાનું છે લાડવા ખાવા. લાડવા ખાવા આપણે જવાનું છે મોટી કુંડળ ને અમારા મોટા હારેની છોકરી છે એટલે એની ભાણકીના ચાંદલા છે અને છોકરાની વહુનું શરીમત છે, બે કામ હારે છે એટલે આપણે આજે જવાનું છે. એટલે ફર્સ્ટ ક્લાસ જો હું તો તૈયાર થઈ ગઈ છું અને શિવાની બેનને પણ આપણે તૈયાર કરી દીધા છે. અને બસ હવે તો હાલતું જ થવાનું છે. બેન ને આવી જશે, શિવાનીના પપ્પા તૈયાર થઈ જશે. ઈ
પેલા તો બધા રામ રામ ને સીતારામ ડાયરા ને આનંદ છે ને ફોન બહુ કરે, એટલે અંકિતાને કીધું તો મોલ પર લઈને વહી જાય ને એટલે ફોન ન કરે કે આપણે બધા મસ્ત મજાના કમ્પ્લીટ તૈયાર થઈ જાવી અને પછી હવે ધીમે ધીમે હાલતા થઈ જાવી. બા ને એને લાડવા ખાવા જવાનું છે, મોટા ભાઈ કરીને આગળ હાલતા થઈ જ ગયા. બેન ની વાટે હતા, બેન આવી ગયા.
કેટલા ઠેકાણા લાડવા છે આજે?
ઘણી જગ્યાએ લાડવા ખાવા જવાનું એટલે એમ કહેવાય કે આખા ઘરને આજ ફરીમાં ખાવાનું મફતમાં.
મફત. હા, સાંડલો ને લખાવો પડે કઈ ફરીમાં હોય.
પણ ઘરે નહીં રાંધીને ખાવાનું, બધાને ઘરની બહાર જ ખાવાનું છે આ ફૂલ ફેમિલી ને.
હા તે હારું. હાલો તો તૈયાર તો હંધાય થઈ જ જાય છે ને. ઠેલા બેલા ગાડીએ ટીંગાડવી અને શિવાની અને અંકિતા બેન ઓલા ઘરે આવી ગયા છે. એ ઉતાવળ કરતી હતી, હાલો હાલો, ને અહીંયા તૈયાર હબ ન થવા દે ને.
વિહાન ને ક્યાં લાડવા ખાવા જવાનું પૂછ તો ખરા.
તમે જોશો ને ફૂલ ફેમિલીમાં વિહાનભાઈ ને ક્યાં લાડવા ખાવાનું છે?
એ તૈયાર થઈ ગયા ગામમાં.
તૈયાર તો થઈ જશે મા દીકરો. પછી ગામમાં લાડવા ખાઈ આવજો ને હબ ઘરે વી આવજો ને વિહાન આવું તારે એ લાંબો થાય સમજો તેલ લે એમ ક્યાં છે. શિવાની લઈ લેજો જો આમાં ખાંદામાં પાછી ખાંદા વાળી થાય ને તેડો હબ તૈયાર કરીને મોકલી દીધી છે. તેડલો તેડલો નકર બધા એના કપડા બગાડશે હમણે. સમજો કે ની ઉતાવળ કરે છે, હાલો હાલો ઠેલો લઈને બે ફઈ ભેતરી જાય વી આવ્યા સમજો. એટલે ઓહો સમજો હા જો બસ હા જો લે અંકિતા બેન જો તૈયાર થઈ ગયા છે, ઠેલો બેલો ખંભે નાખ્યો છે, વાસળી છૂટી ને આવી આમ જો. હાલો બેસો પપ્પા, હાલો બેસી જાઓ, આગળ બેસો. હા આમ જો તો રોકણ ઈ જોગ નહીં શિવાની પપ્પા. હા આમ મને કે છે આમાં ફૂલ લઈ જાય છે, ફૂલ લઈ જાય છે આપણે.
ગાડી બેસવાની મજા જ આવે.
હાલો તો જો શિવાની પપ્પા ગાડી લઈને આવતા રહ્યા છે અને બસ હવે હાલતા જ થઈ જઈશું ને.
હમ
હવે હું મોડું કરવાનું ખોટું જો તો બાની તો જતા જ રહેશે અને બેન ને ઈ પાણી તૈયાર તો થઈ જશે, ઈ બધા હાલ આવે છે. ટાંકી ફૂલ કરાવી છે. પેટ્રોલ પુરાવા આવતા રહ્યા પેટ્રોલ પંપે, કેમ કે પોગે એટલું હતું નહીં પેટ્રોલ નહીં પુરાવું પડે. હાલો પેટ્રોલ પેટ્રોલ પુરાવીને પછી હાલતા થઈ ક્યાં પહોંચી જા.
ફોન કરે
હા જોઈ દો હવે તો સ્માઈલ એવી મોઢા ઉપર હે જો તારું ની છે એટલે હરપા હાલે ભાણા ભાઈ અજો અજો જો દાવા કરે.
હે હા, એટલે મેં કે કેમ દાંત કાઢે
ના મૂકી જ દો, ભલે જાય હવે નહીં જવાય દો.
વય જાય એમ તો એકલી જ નહીં જાય.
તો આપણે મોટી કુંડળ પહોંચી ગયા છીએ અને હવે જઈ મહેમાનમાં નહીં, મહેમાન ગતિ માણવાની છે નહીં જીવાની દો બધાને વાળે રાજી રાજી થઈ ગઈ છે. તો અમે સાંડલામાં આવી ગયા છીએ. નહીં શ્રીમત કરવાનું હાલે છે અને સાંડલાનું હાલે છે. સાંડલાના દુખણા લેવાનું હાલે છે. શિવાનીના દીદી અમારા પાણકી થાય. ઓલી બાજુ જો દુખણા લેવાનું ને એવું બધું હાલે છે. અને આખી વાંસળીમાં મહેમાન ને મહેમાન છે. અને આ બાજુ અમારે બેનું ને બધા આ બાજુ બેઠા છે, અમારા હગા બધા આ બાજુ, ઓલી બાજુ ચાંદલા કરવા આવ્યા હોય ઈ. એટલે શ્રીમતની વિધિ ચાલુ છે અને હજુ પગલા ભરાવાનું ને એવું બધું હાલે છે. ફોટા શૂટ ને એવું બધું હાલે છે. ભાણકી દેખાય છે, કેમેરા વાળા થોડા આખા આડા આવે છે. શિવાની મને ઉભા પગે રાખે છે, આમ હાલ આમ હાલ, નહીં કોઈ પાઈ નહીં જાવું ના તાર બાની ને ભાઈ જો અહીં ફૂઈ ને બધા બેઠા છે, બધા ફૂઈ જો આઈને કોઈ બેઠા છે. ના તારા બારે જાવ છે, બધાને જોવે છે પણ જાવું નથી ને. તો આ બાજુ પગલા ભરાવાનું હાલે છે. શ્રીમતમાં જે પગલા ભરાવાના હોય અમારે અહીં રસમ હોય. શિવાની બેન બેન મળી ગયા છે બધા, એટલે એના હારે વિડીયો શૂટ કરવાનું હાલે, ફોટા બોટા પાડ્યા. ફોટા પાડવાનું હાલે છે. માર પાણી બેન ફોટા શૂટિંગ. ઓહો, તો હવે અમે જમવા બાજુ હાલતા થઈ જાય છે નહીં શું એની. હવે જવાનું છે જમવા. સાંડલાની વિધિ પણ પૂરી થઈ ગઈ અને શ્રીમતની વિધિ પણ પૂરી થઈ ગઈ છે. અને હવે બધાને જમવા બોલાવ્યા છે. અને હજુ કાંઈ વરસાદ વરસાદ આવ્યો નથી, થોડીક વાર પહેલા છાંટા આવ્યા હતા, પણ સારું છે આજ વરસાદ ન આવે તો બધા મહેમાન હસવાઈ જાય નહીં જોવાની. તો હાલો હવે જમી આવીએ આપણે. તો આપણે અત્યારે જમવાની ડીશ આવી ગઈ છે. અંકિતાબેન લઈ આવ્યા, વેલા વેલા લઈ આવ્યા હો, તરત જ ડીશ આવી ગઈ. ભૂખ લાગી ગઈ હોય ગયો તો. અને અમારા અંકિતભાઈ તો ગુલાબ જાંબુ ખાવાનું ચાલુ પણ કરી દીધું છે. અને આમ તો શિવાની જો તો સાખી મૂક દેશે. કેવું લાગ્યું? શિવાની કોઈ દિન ગુલાબ જાંબુ ખાધું નહીં હોય ના, એ ન ભાવ્યું જો સાખીને મૂક દીધું જો. અને તારે રમવાનું હે? હમ જો તો તારે ખાવાનું નહીં? નથી ખાવાનું તારે? ના ના, એ કે ના ના નથી ખાવાનું. અને બધા અમે જો જમવા બેસી ગયા છીએ. સરસ મજાનું બધું જમવાનું છે. આ બાજુ અમારી બેન ને ઈ આમ જો શિવાની ભલું ભલું કરવા જવું છે ના. આમ જો સામું જવે આય વઈ આય તો હાલ તો આય શિવાની. મારી શિવાની બેન જો સીડી ભાળ છે અને ઉપર મંદિર છે અને નીચે આ બાજુ જમણવારીની જગ્યા છે. એટલે શિવાની બેન ના જાય છે દોડીને નહીં. હવે શિવાની લઈ આવીએ અને પછી નિરાંતે સરસ મજાના જમી લેવી આપણે. શિવાની બેન છે ને મને જમવા નથી દીધી અને મંદિરે લઈને આવતી રહી, એને ફલું ફલું કરું હતું એટલે સીડી ભાળે ગઈ એટલે પગથિયા મળી ચડવા છે. અને હવે જો.
બધું કેવું જોવે છે. એને જમવું નથી, એના મમ્મીને પણ જમવા નથી દેવું. નહીં શિવાની, હવે ઘડીક શિવાની આપણે રાખવાની, કારણ કે બેન ની એકાદા જમી લે પછી શિવાની રાખશે અને પછી હું નિરાંતે જમીશ. આ બધું સીડી ને એવું પડી જાય ને શિવાની એટલા માટે ને સમજો તો એને મજા આવે, સમજો. હાલો હવે હાલો નીચે વ્યા દેવી. હાલો હાલો, ભલું ભલું થઈ ગયું, ભલું ભલું કરી લો. હાલો તો હા બસ.
શિવાની બેન જાગી ગયા, ખૂતા છે હજી કેમ છે?
હજી નીંદર કરે છે ને ફોન ઘરે વ્યા હતા ને એટલે જો નીંદર કરે છે, જો નાઈ નાખ્યા ને બેન હે. હવે હાલતું ખાવાનું છે.
તો ઘડીક વરસાદ આવી ગયો હતો ને એટલે થોડાક વધારે ખર્ચ થઈ ગયા, આમાં બધી તો પાણી પાણી થઈ ગયું. સારી રડી હતી ને.
હવે જાગી લો.
હાલો તોફાન શરૂ થાય ને એ પેલા હાલતા થઈ જાય ધીમે ધીમે.
સારું હાલો તો સકુ બેન.
હવે આપણે ઘરે પૂજી ગયા છે અને શિવાની બેન તો હજી હુતા જ છે, હજી જાગી જ નહીં. સમજો હજી હોતી હવે જગાડો, જાગ્યો ઘરે આવી ગયો બટા.
હા
બધા ફૂઈ ની આવી ગયા કેર ના. સમજો અંકિતભાઈ, વનભાઈ, કોના કપડા છે?
કોઈને કપડા પહેરાય, આ કોઈને પહેરાઈ દીધા? અંકિતભાઈ ના પહેરાઈ દીધા.
સમજો મસ્ત ના કપડા ક્યાં એના શર્ટ ને એવું બધું જાય.
કોને પહેરાઈ દીધા? તમે પહેરાવ્યા હતા.
થાય
તો લાડવા ખાઈને તો આપણે આવતા રહ્યા, પણ ચા પાણી નો ટાઈમ થઈ ગયો હતો એટલે ચા પાણી કઈ પીધા નતા. આપણે બધે ગયા ને બધે સોડાવું જ પીધી હતી. ચા આપણે ક્યાંય પીધો નતો. બેન ના ઘરે હોતો ને જતા હતા આપણે ના શિવાની બેન હુરાવી દીધી હતી. બીજા બેન છો બીજા મારા મોટા હારણ છોકરી બે, એટલે મોટી મોટી કુંડળમાં ત્રણ મોટા હારણ છોકરી છે, એટલે ત્રણેયના ઘરે જવાઈ ગયું. અને હવે અંકિતા બેન અહીંયા આવીને સરસ મજાનો ચા બનાવે છે ને એમ જીજુ હાટું, કેમ કે બંધાણ હોય સાનું એટલે બપોરે ને એમ ટાણે રોંઢા કોરો ને એમ પીવાનો હોય એટલે કઈ મળ્યો નતો ને એટલે હવે અંકિતા બેન ચા બનાવવા બેઠા છે. સરસ મજાની ભૂખી ઉકળવા દો, કાંક રાખો થોડો કયો દૂધ લાવવાનું છે એમને. હાલો તો હવે અંકિતા બેન છે ને એમના જીજુ હાટું ચા બનાવી નાખે સરસ મજાનું. આપણે ફ્રીજમાંથી દૂધ બૂધ અંબાવી અને ચા પાણી પી લઈએ ને બેન ને ઈ પછી જાવું જાવું કરે છે કે મોડું થાય છે ને હવે ભાણિયા ભાઈ અહીં રોકાણા છે, હવે ભાણિયા ભાઈ વયા જાય કે પાછા રોકાય ઈ બહુ આપણને ખબર નથી. બાવણીમાં દૂધ થાય છે. હાલો મહેમાનને વળાઈ દેવા છે હવે.
કયો મહેમાન કઈ વકાતા નથી.
માવો ખાઈ લીધો હાલતી ટાણા નો.
મામાને માવ ખવડાવી દીધો, હવે કઈ સુધી ઊભા ન રહે.
અમારા ભાણા ભાઈ પાછા છે ને વિયા જાય છે હવે. પેલા એમ હતું કે રોકાવાનો છે, કે હું મહિનો રોકાવાનો છે, એક થેલી ભરીને કપડા લાવ્યો હતો. અત્યારે મમ્મી ને પપ્પા ને પાડે જાય એટલે હવે કે નથી રહેવું, હવે વી જવું છે. એટલે હવે વિયા જાય છે ને હાલતા થાય છે. આવજો તે. હા તો રેત તો કઈ સંભાળતો નતો તમને વ્યૂઝ આવું કે એવું કઈ કેતો જ નતો.
ભાઈ બે બે પૂરા પાડ્યા. આ બાજુ ભાવ કે
મહેમાન એ આવજો ને, રામ રામ કેજો. અંકિતભાઈ આવજો. બીજા મહેમાન આવે છે તને કે તો એક મહેમાન ને તો વળાવ્યા અને બીજા મહેમાન પણ આપણે હલાવે છે. આ તો શિવાની પપ્પા નકરી મહેમાન ગતિ કરી છે ને તોય આવીને સીધા આમ હુવાનું જ કામ કરે છે.
મહેમાન બધા વહી ગયા ને હવે નવરા થઈ ગયા.
થાકી જા.
હમ કેમ કે બાર રખડીને આવી ને એટલે થોડુંક આમ થાકડો લાગ્યો એવું લાગે, ન લાગે?
ઘરે ને ઘરે હોય તો ન ઠાકોડો લાગે,
ઘરે ઘરે ન લાગે. બાર રખડીને આવી એટલે એમ તો ખાવ થાકી ગયા, ચાર પાંચ દિવસ ખેડીને આવ્યા એવું લાગે.
લાંબા થઈ ગયા. હા, મહેમાન ગતિ કરી હોય તો ના જઈને તો કઈ કામ તો ન કર્યું ના કઈ નહીં, ખાલી બસ જમણવારી થઈ હોય એટલે જમ્યા હોય અને બધા મહેમાન હારે બેઠા હોય, બસ એવું કામ કર્યું હોય.
તોય થાકી જાય, કેમ કે ગાડી પર બેસીને જવાનું થાય. કેમ થાક લાગતો મને કઈ ખબર નથી પડતી.
ગાડી હાંકવાનું થાય એટલે
એમાં થાક લાગતો હોય
કોને ખબર. તો કામ કરવું એમાં નો થાક લાગે.
આવું તમારે થાય છે કે નહીં? કરો કોમેન્ટ. હાલો.
વાડીએ કામ કરતા હોય ને તોય એટલો બધો થાક ન લાગે. એટલો આમ ગામ જઈને આવી ને ત્યારે એટલો થાક લાગી જાય કે આમ થોડાક એવી એવી કપડા પહેર્યા હોય એવું થતું હશે, કમ્ફર્ટેબલ નો આવે કે. તાર બસ જમવા જતા ને કેમ ભજીયા બનાવ્યા તોય?
કેમ કે વેહન થાય ખાવા નથી દીધા
આમ તો ભજીયા બનાવીને ખાધા.
તમે બધા સારું સારું ખાવ એમ ન ખાવ.
આલે હવે તાર હાટું ભજીયા ખાવા માંડ. આલે આલે. ના જમવા તો ગયા હોય પણ વિહાન રહ્યો નહીં ને એટલે હરખું જમાણું ન હોય એટલે આવીને ઘરે આવીને ભજીયા બનાવ્યા ને પછી ખાધા એવું. એટલે શિવાની બેન હાટું રાખ્યા છે તાર નહીં, શિવાની ભજીયા ખા. તો હવે આપણે જૂના કપડા પહેરી લીધા છે ને જૂના થઈ ગયા છે અને હવે આપણે વાળું પાણીની તૈયારી કરવાની છે. એટલે વાળુમાં બધા અમારા અંકિતા બેન ને બધા એમ કે છે કે દૂધીના ઢોકળા બનાવો, થોડુંક આમ કહેવાય કે તીખું ને એવું બધું ખાવાનું મન થાય છે, ગળ્યું ને એવું તો બધું ત્યાં ખાધું જ હોય. એટલે દૂધી પણ આપણે પડી છે, એક બાજરાનો લોટ આપણે દળવાનો છે, પછી દૂધીના ઢોકળા થાય એમ છે. એટલે કીધું હાલો કાંઈક તૈયારી કરવા માંડવી. નહીં વિહાનભાઈ, દૂધીના ઢોકળા ખાવા છે? આમ તો ઘરમાં બધાને ભાવે જ છે નહીં. વિહાન તો કઈ ખાતો નથી, શિવાની બેન તો ખાય છે એટલે એના હાટું થઈને કાંક તો આમે બધાને ફેવરિટ જ છે અમારે, બનાવી એટલે કઈ ઘટે ને બધાને ખાવાની બહુ જ મજા આવી જાય. તો એવો કાંક પ્લાન છે દૂધીના ઢોકળા એવું કાંક બનાવવાનો. તો બસ હવે એની તૈયારી આપણે કરવા માંડવી. તો આપણે બાજરો હોવા બેઠા છીએ પણ આપણે હોવાનો નથી. હવે બા આવી ગયા છે, કેમ કે મને છે ને આમ હોતા આવડતો નથી, આમ મોહયો કરતા બહુ હરખું આવડતું નથી, થોડું થોડું આવડે છે. એમ તો આ દોડી તરી ગઈ જો. બા નો હોય તો પછી પરાણે હાથે કરવાનો. હવે તમે આવી જાય એટલે હવે તમે કરી દો, નકર મારે વાર લાગે. જો મન બહુ ન ફાવે આ રીતે આમ કરવાનું હોય, પણ થોડું થોડું ફાવે, એટલું બધું નહીં ફાવતું. પણ બાને આમ વધારે ટેલેન્ટ હોય ને, બાએ તો આવું જાજુ હોયેલું ને એવું બધું હોય એટલે બાને આવડે. આમ તો થોડું થોડું આવડે જ છે. તો બાજરો હોય નાખીને પછી દળવાનો છે અને પછી આને લોટ કરીને બનાવવાના ઢોકળા આપણે. જો આમ બાજરો હોવાનો હોય તો બાને આવડે છે. બા આમ તો હું કરતી હતી આમ આમ તો આમ જો તો હા એમ નથી કરતી હું હું ન કરું આમ આમ કરતી હતી. જો આ દોડી હોય ને એ પછી એક બાજુ તરી જાય. મોહયો કેવાય, મોહયો મોહયો વાળે પછી આમાં છે ને પૂછવાનું એવું બધું કાંઈ રે નહીં, કાકડી ઝીણી નો રહી, ઝીણી કાકડી ખૂણામાં તરવા જાય એટલે જોવા પણ ન રે, એવો બાજરો ચોખ્ખો થઈ જાય. બરાબર? થોડોક મોટો મોટો આટો વાળો પડે, કોક એની જેવડો કાંકરો હોય ને એ રહી જાય. તો આપણે ઢોકળા મૂકવાનું ચાલુ કરી દીધું છે. અમે લોટ બાંધી વાળો છે અને દૂધી આપણે હમાય હમાય નાખી છે. અને આપણે ઢોકળા દેશી રીતે બનાવવાના છે. આમાં જો માળો કર્યો છે આપણે હાથીનો માળો કર્યો છે, આમાં પાણી નાખ્યું છે. એટલે આ રીતે આપણે બહાર ચૂલે જ ઢોકળા બફાવા મૂક્યા છે. અને
આજે એમ કેમ મૂક્યા છે? આ કેમ આ બકડિયું લીધું ને આ પડ્યું? પેલા બહાર કાઢ્યો અને પછી કેમ આ તપેલું મૂક્યું?
ગેસ બીજો થાય પાછો.
ગેસ રહ્યો તો એમાં તેને ચૂલે ન મુકાય
એમ ચૂલે મુકાય એ હાલ થાય. આને કટે વાળું કીધું છે જો આને.
એવું છે. અને જો તપેલા ફરતા ફરતા કેવો ગારો લગાડી દીધો છે.
હા, એટલે આમ સારું કરવામાં ઈઝી રે એમ. ગારો આમ વયો જાય ને એટલે મસ્ત બધી વહી જાય, એટલે ઉટકવામાં ને એમાં સારું રે. અને માળો કર્યો એટલે આમાં આમે તે હબ સડી જાય આમાં માળામાં. તે પેલા આમ જ બનાવતા હોય ને એવા ઢોકળિયા હોય પેલા.
પેલા આ રીતે તપેલામાં જ મૂકતા હોય કેમ?
હા, એ તો હવે ઢોકળિયા થઈ જશે એટલે હવે તો વાંધો ન આવે, પણ તોય આપણે આ રીતે બનાવ્યા છે. તો આપણે ઢોકળા અત્યારે તૈયાર થઈ જશે અને વાળું કરવા અમે બેસી ગયા છે. તો આવા કાંઈક સરસ મજાના ઢોકળા બન્યા છે. ટમેટાનો જ વઘાર દેખાતો હશે, મીઠા લીમડાનો બેનો છે ને લીલા મરચાં કોથમરી હતી ને એટલે પછી એમાં કામ બનાવી નાખ્યું. આપણે ટમેટા અને મીઠો લીમડાનો જ વઘાર કર્યો છે સરસ મજાનો. અને જો
જો સરસ મજાનો આટલા વાગે વઘાર કર્યો. કેટલા વાગે જોવો તો
તે મોડા મૂક્યા હતા શિવાની પપ્પા સાત વાગ્યા પછી કે સાત વાગ્યા તો બફાવા મૂક્યા હતા. મોટલો બોલો ને આકા તેરે
પણ ગમે ત્યારે આપણે ઢોકળા ખાવાનું કામ નહીં.
સાડા આઠ ઉપર થઈ ગયું.
તો કઈ વાંધો નહીં, હવે તો તૈયાર થઈ ગયા છે કે હવે બધું વાળું તૈયાર છે. તો હવે આપણે વાળું પાણી કરી લઈશું. તો બસ હવે આજનો દિવસ તક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.